એટલે મને મારી બા બહુ સાંભળી ગયા છે.
એટલે મમ્મી ભાવુક થઈ ગયા.
સાચી વાત, બહુ સાંભળી ગયા.
હા, તો પણ જઈ આવશું, એમાં શું થઈ ગયું?
મને વિડીયો કોલ તો કરી દેજે. માં એ માં, બીજો વગડાનો વા.
બીજા વગડાના, સાચી વાત છે.
એટલે માં મને સંભાળ્યા જ કરે છે. મારો માં પાસે જીવ ગયો છે.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, new blog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને હું અત્યારમાં ગયો તો બગસરા, કારણ કે પપ્પાને ન હોય, પપ્પાએ મોતી ઉતરાવ્યો છે ને, એટલે હું આજે એકલો ગયો તો થોડુંક લેવાનું હતું, એટલે આ બધું શાકભાજી ને એવું લઈ આવ્યો. ઇન્દુબા, જય માતાજી. પેલા તો
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. એટલું બધું આ એટલું બધું ફુલાવર હું કામ લઈ આવ્યો એમ?
કેમ દાંત કેમ કાઢો છો ઈ કયો પેલા. હા ભાઈ, ફુલાવર હું જો એટલું બધું લઈ આવ્યો ને તો મમ્મી ખીજાઈશ મારી ઉપર કે એટલું બધું શું કામ લઈ આવ્યો, આ બધું કોણ ખાય?
પણ આમ જો, ફુલાવર પડ્યું છે, કોબી પડી છે અને દૂધી ત્રણ છે.
પણ મમ્મી, હું પડ્યું હોય મને ન ખબર હોય ને તો મેં તમને કીધું હતું કે તમે મારી હારે આવો, તો તમે કેમ ન આવ્યા?
મેં તને એમ કીધું ગુવાર, ભીંડો, ટમેટા અને દેશી મરચા.
હા હા, આ શું છે? આ ભીંડો છે, ટમેટા છે, ગુવાર એક નથી, મરચા છે.
મરચા છે પણ પણ જોતી હું કે દેશી લઈ આવજો, ઓલા હાવ ખાટા છે.
તમે કીધું એટલે લઈ આવ્યો. મમ્મી છે ને આવી ભૂલ કાઢે રાખે. પેલા કે તું એટલું લઈ આવજો, લઈ આવી પછી કે એટલું શું કામ લઈ આવ્યો? તો શું કામ કીધું મને?
આ મરચા આ મરચા છે ને હાવ મોળા હોય ને ખાટા હોય અને ઓલા <laughs> તાર પપ્પા શાકીને લઈ આવે.
હા, પણ તીખા મને નથી ભાવતા. આ આ તડકાના સાચું કહીજો, ઉનાળાના તીખા મરચા કોઈ ખાયા તડકાના?
પણ એ જોતી ને એક ખાય ખાલી એક જ, પણ એને જોઈએ દેશી મરચા. એનું શું કરવું?
પણ આ તડકાના નો ખવાય તીખા મમ્મી.
પણ શું કરવું, જો પડ્યા છે.
હું છે ને ભાઈ, જો આવા મરચા લઈ આવું ને, પપ્પા છે ને દેશી મરચું ચાખીને લે, ચાખે પેલા આમ કરીને આમ ચાખીને તીખું છે તો જ લેવાનું, નકર નહીં લેવાનું. અને હું એમને લઈ આવું મોળા, કારણ કે મને મોળા ભાવે, મને તીખા ભાવે નહીં.
પાંચસો પાંચસો નો લઈ આવે, અઢીસો જ લઈ આવે મરચા.
હા, પડ્યા હશે તો ખાવા થાય, મોજ કરો ને.
આમ જો,
પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. શાકભાજીમાં તને જે બહુ ખ્યાલ નથી આવતો, એ તો પાકું થઈ ગયું.
હાલ હાલ, શાકભાજીમાં તને ખ્યાલ નથી આવતો તો મમ્મી તમારે હારે હોય ને મને કહેવાય ને, એટલે બહુ કરી.
પણ મારે અટાણે કેટલું કામ હોય, હે કેટલું કામ હોય એ બધું મૂકીને કેવી રીતે આવવું? એટલે ન આવ્યું, નકર મને એમ થતું તો હાલ હું જાઉં બધું લઈ આવું.
મિત્રો, આજે છે ચૌદ એપ્રિલ. ચૌદ એપ્રિલ એટલે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબનો જન્મ જન્મ જયંતિ. આપણે જે નોટબંધી થઈ હતી ને મિત્રો, એ કેમ ભૂલાય? એવી નોટબંધીનું એક પુસ્તક એણે લખેલું છે, the problem of રૂપી, અને બંધારણના પિતા જેને કહેવાય છે. ડોક્ટર આંબેડકર સાહેબ વિશે તો હું ઘણું બધું ભણેલો છું અને થોડું ઘણું મને ખ્યાલ છે, વધારે પપ્પાને ખબર હશે. પપ્પા?
આંબેડકરજી હતા ને એ ખૂબ જ નાજુક પરિસ્થિતિમાં જીવ્યા છે.
હમ હા.
મેં વાંચેલું છે ત્યાં સુધી કે એ જ્યારે ફોરેનમાં વિદેશમાં ભણવા ગયા એલએલબીની ઉપાધિ લેવા માટે, પછી એ ટંક સાંડી જતા હતા.
હમ હા,
એમ કહેતા હતા કે મેં આખા દિવસ અભ્યાસ માટે જે કાંઈ કમાવાનું હતું એ તો ઠીક છે, પણ મને પૂરતું પોષણ નહોતું મળ્યું.
સાચી વાત છે, સાચી વાત છે. હમ
એક દિવસ મારો એવો હતો કે મેં એક બ્રેડ માથે આખો દિવસ કાઢ્યો હતો. અને એવી રીતના જેણે જેણે સંઘર્ષ કર્યા છે એ ભીમરાવ આંબેડકર હોય, સરદાર પટેલ હોય, ગાંધીજી હોય કે જે કાંઈ સ્વતંત્રતાના ચળવળના હોય, લોકશાહીની વાત કરીએ આપણે તો અને જગદંબાઓએ પણ આવી રીતના તપ જપ અને ત્યાગથી પોતાનો સંદેશ એક આપ્યો છે દરેક સમાજને કે આવી રીતનું જીવન જીવવું, આવી રીતનું જીવન જીવવાથી માણસ સશક્ત બને છે.
ઓહો, હમ હા હા વાહ વાહ.
સંયમ રાખવાનો હોય, નિયમ રાખવાનો હોય અને કાયદાના બંધારણમાં રહી અને દરેકે જીવવું હોય એવી આવી હસ્તીઓએ કીધું છે આપણને.
મિત્રો, આ બધાનું તમે જીવન ચરિત્ર વાંચો ને તો એક જીવનની અંદર નવી છે ને ઉર્જા આવી જાય, કારણ કે આ લોકોએ સંઘર્ષ એટલો બધો કર્યો છે ને, આપણે તો ઈ ઈ મહિલો સંઘર્ષ કરી પણ નહીં હકી. તો આજના માતાજીના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં લખી નાખજો જય મોગલમાં અને જય સોનલમાં. હવે ભાઈની અપડેટ લેવાનું કેમ ભૂલાઈ જાય છે ભાઈ? ભાઈ છે ને અત્યાર સુધી ફ્રેશ થતો હોય, થોડુંક મોડું થઈ જાય ભાઈને. જય માતાજી મારો ભાઈ, ફ્રેશ થઈ ગયો તો શું છે?
જય માતાજી. ફ્રેશ થઈ ગયા અને બસ જો મસર કવડાવી છે ને બેઠા છે.
મચ્છર કવડાવો છે એમ ને બેઠા બેઠા.
હા, બેઠા બેઠા કઈક પૂન કરીએ ને એમ.
હા, પૂન કરી ભાઈ, રક્તદાન આમ તો નથી કરી શકતા પણ મચ્છરને દઈ દઈએ છીએ કા.
હા, થોડું ઘણું એને તો પૂન મળે ને.
કે મિત્રો, આપણા બગીચામાં આપણે એક લટાર મારીએ, હું તમને બતાવું, એક વસ્તુ બતાવું. મિત્રો, આપણી જે દાડમી છે ને એની અંદર એક દાડમ આવ્યું છે, હમણાં તમને બતાવું. ક્યાં ગયું જો, હમણાં બતાતું હતું પાછું વયું ગયું. જ્યાં અહીંયા છે, અહીંયા એ દેખો ભાઈ, અવડું દાડમ આવ્યું છે દાડમીમાં. અને હજી અહીંયા બધે છે ને ફૂલડા તો આવ્યા હતા, બહુ ઝાઝા આવ્યા હતા, એટલે આ વખતે દાડમ થોડાક વધારે આવશે. અત્યારે તો હજી એક આવ્યું છે. અને બાકી સીતાફળી છે સામે, અને બાકી આપણી ઓલી જે વેલ છે ને નાગરવેલ, ક્યાં ઠેઠ ચડી ગઈ આમ તમે જુઓ. અહીંયા અહીંયા બહુ ઘાટી છે નાગરવેલ, અહીંથી ઠેઠથી અહીંયા સુધી ચડી ગઈ ઉપર, કારણ કે થોડુંક પોષણ મળે ને, બીજા નંબરમાં તડકો ન લાગે ને એટલે નાગરવેલ ઉપર વહી જાય. આ બાજુ રીતે બધું ગાઢ જંગલ થઈ ગયું છે આપણે. બાકી મધ જો ક્યાં બેઠું છે ખબર? ક્યાં ગયું મધ, ક્યાં ગયું? ઉડી ગયું કે ના? ઉડ્યું નથી, હમણાં અહીંયા ક્યાંક દેખાણું હતું. જો આની અંદર છે, તમને નહીં દેખાતું હોય, થોડુંક ઝૂમ કરીને બતાવું. નહીં બતાય ભાઈ, બહુ ગાઢ છે અંદર, મધે છે, પ્લસમાં ઝાડવા અમારે એટલા બધા છે ને. અહીંયા જો પાણી ચાલુ છે, ઝાડવાને બધાને પાણી પાવાનું, એટલે આ બધું છે ને બહુ ઘાટું થઈ ગયું છે એકદમ. જંગલમાં ભાઈ ઘડીક આવીએ ને એટલે આમ અંદરથી છે ને મજા આવે, ઓક્સિજન છે ને, અમારા ઘરનું આખું વાતાવરણ છે ને ભાઈ થોડુંક ઠંડુ રહે છે, બહાર કરતા બે થી ત્રણ ડિગ્રી ઠંડુ રહે, ઝાડવા એટલા છે ને એટલે.
આપણે છે ને પાણી પાયેલું હોય ને એટલે છે ને ઠંડી હવા એકદમ આવે છે, એટલે ત્યાં હુઈ જાવ ને તો એમ ખબર ન પડે કે ઉનાળો છે.
હમ અહીં ખાટલો ઢાળીને સૂતા હોય ને તો બહુ મજા આવે એવું છે બધું. અહીં નાળિયેરીનો છાંયો રહે છે, એટલે ટૂંકમાં છે ને ગરમી બહાર કરતા છે ને અહીંયા અંદર ઓછી લાગે છે, બહુ મજા જ આવ્યા રાખે.
મજા આવે એવું છે, પણ એમાં એવું છે કે ત્યાં મોજ બેઠું છે એટલે જવાય એવું નથી.
હમ ધ્યાન રાખવું પડે. અને હું તો તમને ખબર છે દોડીને થકતો, મધ વાહેથી હોય શું કરવાનું રે, કઈ લાઈન લેવાની. બાકી રસોડાની અપડેટ લઈને તો મારી મમ્મી ભરે છે મરચા. વાહ હિન્દુબેન વાહ, ક્યાંથી વિચાર આવ્યો?
હાલો, મરચા ભરેલા મરચા કેટલા છે પણ એ સુકાઈ જાય, નાખી દેવા પડે, મીઠું કરીને ખાઈએ ને
વાહ ભાઈ વાહ. અને આ ભાઈના પેટમાં જાય તો એમાં શું વાંધો છે, બરોબર ને?
શું વાંધો છે?
બે બટકા વધારે ભાવે.
બે બટકું વધુ ભાવે.
સાચું સાચું.
એટલે
એ દેખો ભાઈ, ચણાના લોટના ભરેલા મરચા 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 ગરમીના ખાવા હોય તો આવી જજો ભાઈ.
ભાઈ ગરમી છે, પછી પાઘડીનો વળ છેડે ઉતરે, બરોબર.
ઓહો હો, સાચી વાત છે.
ખાઈ લેવાનું હોય પછી જે થાય, થોડા કઈ આપણે બીવાનું હોય.
વળે નહીં કરે દુનિયામાં કે કે ફે ફે, બરોબર ને?
હા, એ મેં કીધું આજે એક કેમ વાગ્યો, પણ છે ને મમ્મી આ બધું બનાવે છે.
આ બધું બનાવે છે એટલે થોડીક વાર લાગે ને.
ચોખ્ખું માંડવીનું તેલ હો ભાઈ, ચોખ્ખું માંડવીનું તેલ એમાં બને છે.
એમ ને એમ ને. વાહ ભાઈ વાહ, સરસ.
એટલે જ કહું છું પાઘડીનો વળ છેડે ઉતરશે.
વાહ ભાઈ વાહ. મમ્મીએ બનાવી નાખ્યા છે મરચા અને પપ્પાને ખવડાવવાના છે, ખાઈ નહીં તો પરાણે ખવડાવવા છે, ભલે મોજ કરતા. મિત્રો વાગી ગયા છે રોંઢાના પાંચ, પાંચ વાગી ગયા છે અને મારી મમ્મીની અપડેટ લઈ પાછી વળી પછી. ઇન્દુબેન શું વિચારો છો એ તો કહો.
હા, વિચાર વિચાર બહુ આવે છે ભાઈ મને, ઘણાય આવે છે.
શેના આવે છે?
મારા બા છે ને એ ખાટલા વચ્ચે છે, ઘડીક ઊભા થાય, ઘડીક બે જાય.
હં.
હિન્દુ તું આય આય, વિડીયો કોલ કરું ને તો એમ કે છે મને વિડીયો કોલ તો કરી દે.
મમ્મીને છે ને એના મમ્મી સાંભળ્યા છે, બહુ યાદ આવે છે મમ્મીની. તને માં સાંભળે છે ભાઈ? આટો મારવા જવું છે?
ઠીક માં, હા નાની માં.
હા, નાની માં ગાંડા.
હા એ તો સાંભળે જ ને ભાઈ, હું તો ગયો જ નથી. હું આપણે તો દોઢ વર્ષ પેલા ગયા હતા, આપણે ફોન લેવા ગયા હતા ને ત્યારે ગયા હતા, પણ એને તો ઘણું થયું, એક દોઢ વર્ષ થઈ ગયું છે.
હમ હા હા. દોઢ વર્ષથી ભાઈ અમે મામાના ઘરે નથી ગયા અને મમ્મી તો કેટલા વર્ષ થયા મમ્મી તમે નથી ગયા.
અને અને એમ કે જ્યોતિ જાય ને ત્યાં તું કે તે ખાધું, તને ખાવા દીધું, સા દૂધ પીધું, એમ પૂછ્યા કરે. તારી બા હારે નથી આવી એટલે હું તને કહું છું બેસી જા ખાવા એમ કે.
હજી આ ઉંમરે આ ઉંમરે છે ને ભાઈ એવી બધી વાતો કરે ને બહુ મજા આવે એવા છે.
અને પછી વિડીયો કોલ કરીને તો કે ઓલો નાનો ક્યાં ગયો એમ કે, હિરલ ક્યાં ગઈ એમ બધાનું પૂછે.
હમ
અને એમ કે તું અહીંયા આય, તું અહીંયા આય, હું બોલું એ કઈ સાંભળે નહીં.
બધાને સંભાળે
એટલે મને મારી બા બહુ સાંભળી ગયા છે.
એટલે મમ્મી ભાવુક થઈ ગયા.
સાચી વાત, બહુ સાંભળી ગયા.
હા તો પણ જઈ આવશું, એમાં શું થઈ ગયું?
મને વિડીયો કોલ તો કરી દેજે.
મમ્મી તો ભાવુક થઈ ગઈ એકદમ. મમ્મી જઈ આવશું, એમાં શું?
માં એ માં, બીજો વગડાનો વા.
બીજા વગડાના સાચી વાત છે.
એટલે માં મને સંભાળ્યા જ કરે છે. મારો માં પાસે જીવ ગયો છે એટલે
તારો જઈ આવી, તમે કયો તઈ જઈ આવી, બોલો.
પણ કેવી રીતે જવું મને બહુ વિચાર આવે છે.
હવે એમાં શું વિચાર હોય, એટલે જઈ આવવાનું હોય.
જ્યોતિને તકલીફ, તાર પપ્પાએ મોતિયો ઉતરાવ્યો.
પપ્પા એ બરોબર મણી બેહારી ટાણે હે પપ્પા?
તમે છે ને આ યંગ જનરેશન, તમે છો ને જુવાનડા, કોઈ પણ દીકરો દીકરી જે કહે, દીકરી કરતા દીકરાને કહું વધારે, એને મા વસ્તુ જે છે ને જન્મજાત્રી, જન્મ દેનારી જનેતા, એ પછી રામની હોય તોય ભલે અને એક ગલુડિયાની માં હોય તોય ભલે, માં વસ્તુ એવું છે.
હમ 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 સાચી વાત છે.
યશોદામાં કે કૃષ્ણ મને એકવાર માં એમ કે, એ માં એમ બોલ્યા ને આખા બ્રહ્માંડના દર્શન. માં વસ્તુ એવી છે, માએ મોઢું ખુલે અને બાપે બંધ થાય.
માએ મોટું ખોલે ને બાપે થાય બંધ. વાહ, ખૂબ સરસ વાત કરી.
માં એ માં, બીજો વગડાનો વા.
મમ્મી ગાંડારો થઈ જતા પણ જઈ આવશું આપણે, તમે કયો તઈ જઈ આવીએ.
મારી મમ્મી તો પણ મારી બા કેવા હતા લાલા, પહેલેથી અમને નાનેથી મોટા કર્યા.
હાલો
મારા બાપુ નહોતા પણ અમને સાંભળવા નથી દીધા. અને મામા એવા હતા,
પણ હાલો જઈ આવી. હાલો ભાઈ હુકમ કરો જ્યોતિભાઈ, કેદી જવું બોલો.
એમાં ક્યાં ત્યાં દુબઈની ફ્લાઇટ પકડવી છે, વાર લાગે.
હમણાં અહીંયા રહ્યું ભાઈ મામાનું ઘર.
અહીંયા ક્યાં, અહીંયા જ છે ને, ક્યાં આગું છે?
મામાનું ઘર અહીંથી એસી પંચ્યાસી કિલોમીટર જવું થાય, અહીંયા રહ્યું કે આગું નથી બહુ. શું કરવાનું,
જ્યોતિને એકલો મુકાય નહીં.
એ
આપણે લેતા જઈએ,
અને આ તડકા પડે ને એમાં એને તેડી જવો ગાડી ઉપર એવું થાય તો બધા હારે જાય.
આપણે લેતા જઈએ તો હાલો.
તો એક દી જઈ આવી ત્યાં તો પછી હિરલબા નથી અહીંયા.
થઈ જાવ ત્યાર. એ વાત સાચી, અહીંયા નથી. એ બધું અત્યારે બધું ઠીક છે. આપણે અત્યારે ઉખાણાનું કહી, આપણું જે ગઈ વખતનું ઉખાણું હતું કે વાકો ચૂકો બાવળિયો તીર બરાબર જાય, રાજા પૂછે રાણીને આ કયું જનાવર જાય, એનો જવાબ શું છે? મિત્રો, તમારા બધાની બહુ કોમેન્ટ આવી, એમાંથી મોટા ભાગના કહેતા હતા કે જવાબમાં પતંગ આવે છે, પણ પતંગ નથી. સાચો જવાબ છે ફૂફુ દાદા. અને ફૂફુ દાદા એટલે બોલે તો નાગ દાદા, નાગ દેવતા સાચો જવાબ છે. અને સાચો જવાબ આપનાર છે હેમલતાબેન ગઢવી અને ચંદ્રાબા ધાધલ. આ બે જ સાચો જવાબ આપ્યો છે, બાકી બધાએ પતંગ બધાએ કીધું છે, બધાનો ખોટો જવાબ છે. ઇન્દુબા, હવે આજનું ઉખાણું આપી દ્યો ને.
હા, નું ઉખાણું છે કે એક બળદ ગાડું હતું, એમાં એક ભાઈ હાંકતા હતા ગાડું અને બાઈ મારી પાસે બેઠી હતી લાજ કાઢી.
હમ હા, બરોબર.
એટલે કોકે પૂછ્યું, પાણી પીવા ગયા એટલે કે પૂછ્યું કે બેન આ કોણ ભાઈ છે?
હમ
ત્યાં કે વાત કરું તો વાર લાગે, સાથ ચાલ્યો જાય.
હમ હમ
એટલે મારી હાહુ અને એ ગાડા ખે બળદ ગાડું હાંકે છે એ ભાઈની હાહુ, એ બે મા દીકરી થાય.
હમ બરોબર, બસ પૂરું.
સમજાઈ ગયું તને? આવડ્યું?
બસ એટલું જ છે ઉખાણું. ઉખાણું એવું છે કે વાત કહેતા વાર લાગે, એટલે એમ કે એના હાહુ અને મારા હાહુ એ બે માં દીકરી થાય. એ બેને એવું કીધું, ગાડું હાંકતા હતા એ ભાઈનું નામ લઈને એનું એમ કીધું કે મારા હાહુ અને એના હાહુ એ બે માં દીકરી થાય, તો એનો બેનો સંબંધ શું થયો એ તમારે કહેવાનું છે, બરોબર ને?
ગાડું હાંકતા હતા એ એ કઈ ગયું, એ કઈ જો બે શું થાય?
એ બે શું થાય?
ગાડું હાંકતો તો એ અને મારી પાસે બેઠી હતી બાઈ એની હાહુ, અને ગાડું હાંકતો તો એની હાહુ, બે માં દીકરી થાય.
હા,
એટલે સંબંધ શું છે?
બે માં દીકરી થાય એટલે સંબંધ શું છે એ કહી દો. તો ફટાફટ આલો જવાબ આપી દો, નેટ ઉપર સર્ચ કરો, મળે તો નહીં મળે, પણ તમારે એમને જવાબ દેવાનો છે, ચીટિંગ ન કરતા. તો સારો મિત્રો, આજનો બ્લોગ અહીં કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.